તો નમસ્કાર ખેડૂત મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આ ઉપરાંત ગુજરાતમાં વાવણી લાયક વરસાદ અને ચોમાસાની એન્ટ્રી ક્યારે થવાની છે, તો ચોમાસાની એન્ટ્રી પહેલાં હજુ ગુજરાતમાં પ્રી મોન્સૂનના કેટલા રાઉન્ડ જોવા મળવાના છે, તો આ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો pareshgoswamiની આગાહી ઉપર પણ વરસાદી માહોલને લઈને જે ચર્ચા કરવામાં આવી છે તેના વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ભારતીય હવામાન વિભાગે આગામી ચોમાસાના આગમનને લઈને ફરી એકવાર નવી નકોર અપડેટ દર્શાવી છે. મિત્રો, ભારતીય હવામાન વિભાગે જણાવ્યું કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું બારથી લઈને અઢાર જૂનની વચ્ચે શરૂ થઈ શકે છે. આઈએમડીના જણાવ્યા પ્રમાણે બારથી લઈને તેર જૂનના રોજ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની શકે છે. જોકે વિવિધ મોડેલોને કારણે હજુ પણ કેટલીક અનિશ્ચિતતાઓ સર્જાઈ શકે છે. કેટલાક નિષ્ણાત સિસ્ટમ બનવા માટે આશાવાદી છે તો કેટલાક માનતા નથી. આઈએમડી મધ્ય ભારત, મહારાષ્ટ્રના કેટલાક ભાગો અને દક્ષિણ દ્વીપકલ્પ ભારતમાં, એટલે કે જ્યાં ચોમાસું પહેલેથી જ આવી ગયું છે, સારા વરસાદની અપેક્ષા રાખે છે. ચોમાસાની ધીમી પ્રગતિને કારણે દુષ્કાળનો સામનો કરી રહેલા વિસ્તારો માટે આગાહી આશાનું કિરણ સાબિત થઈ શકે છે. આઈએમડીના અધિકારીએ જણાવ્યું કે પશ્ચિમી પવનોના મજબૂત થવાને કારણે અને પશ્ચિમી કિનારા ઉપર ઓફશોર ટ્રફ બનવાની શક્યતાને કારણે દક્ષિણ દ્વીપકલ્પ અને નજીકના મધ્ય ભારતના ઘણા ભાગોમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ સાથે વ્યાપકથી ખૂબ જ વ્યાપક વરસાદની સંભાવના છે. ત્યારબાદ હવામાનની એજન્સી, વેધર એજન્સી એવી સ્કાયમેટ એજન્સીની આગાહી ઉપર એક નજર કરીએ તો ખાનગી હવામાન એજન્સી એવી સ્કાયમેટ વેધર સર્વિસે પણ બંગાળની ખાડીમાં ચોમાસાની સિસ્ટમ બનવાની શક્યતા વધુ હોવાનું અનુમાન લગાવ્યું. સ્કાયમેટના ચેરમેન એવા જીપી શર્માએ જણાવ્યું કે દસ જૂન સુધીમાં પશ્ચિમ મધ્ય બંગાળની ખાડીમાં એક પૂર્વવર્તી ચક્રવાતી પરિભ્રમણ વિકસિત થવાની ધારણા છે અને આ સિસ્ટમ અગિયાર જૂનથી દરિયાકાંઠે મોન્સૂન એક્ટિવિટી શરૂ કરે તેવી શક્યતા છે. આ હવામાન સિસ્ટમ તેમાં સામાન્ય માર્ગથી થોડી દક્ષિણ તરફ આગળ વધીને આંધ્રપ્રદેશ, તેલંગાણા, કર્ણાટક અને મહારાષ્ટ્રમાંથી પસાર થઈ શકે છે. સ્કાયમેટે આગાહી કરી છે કે ચોમાસાના ફરી આગળ વધવાની ધારણા બારથી લઈને સત્તર જૂન સુધી રહેશે, જે દક્ષિણ દ્વીપકલ્પ ભારતના મોટાભાગના વિસ્તારોને આવરી લેશે. ગુજરાતમાં પણ ચોમાસું બાર કે તેર જૂન બાદ દસ્તક આપે તેવી શક્યતા પણ તેમણે જણાવી છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો આગામી વરસાદ અને ચોમાસાની ગુજરાતમાં એન્ટ્રીને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે સાતથી લઈને નવ જૂન વચ્ચે અણધાર્યો વરસાદ અને રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી માહોલ જોવા મળશે, પરંતુ ચોમાસાની સિસ્ટમ અગિયાર જૂનથી આગળ વધવાની શક્યતા તેમણે જણાવી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ધીમે ધીમે ચોમાસું ગુજરાતમાં આગળ વધશે. અરબી સમુદ્રમાં એક મોટી સિસ્ટમ બની રહી છે. બંગાળના ઉપસાગરમાં પણ એક સિસ્ટમ બની રહી છે. આ બંને સિસ્ટમને કારણે તેરથી લઈને ઓગણીસ જૂનમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ થશે. બાવીસ જૂન સુધીમાં ગુજરાતના તમામ જિલ્લામાં ચોમાસું બેસી જશે. આ બે સિસ્ટમના કારણે સમુદ્રના ભેજવાળા પવનો ઉપર જશે. બંગાળના ઉપસાગર તરફ દોઢ કિમીના ઉપરના પવનોની સ્થિતિ સારી છે. ગુજરાતમાં તેરથી લઈને બાવીસમાં ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાત, ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, નવસારી જેવા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તો આ ઉપરાંત દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને પૂર્વીય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થશે. તો કેટલાક ભાગોમાં અતિભારે વરસાદની પણ સંભાવના છે. આ ઉપરાંત પવનનું જોર રહેશે, જેથી ચોમાસું નજીક આવશે. ચોમાસું ક્યારે આવશે તેના ઉપર એક નજર કરીએ તો આઈએમડીના હવામાન ખાતાના જણાવ્યું કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું બારથી લઈને અઢાર જૂનની વચ્ચે શરૂ થઈ શકે છે. આઈએમડીના જણાવ્યા પ્રમાણે બાર કે તેર જૂનના રોજ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની શકે છે. જો કે વિવિધ મોડલોને કારણે હજુ પણ અનિશ્ચિતતાઓ જોવા મળી છે. કેટલાક નિષ્ણાતો સિસ્ટમ બનવા માટે આશાવાદી છે, તો કેટલાક આશાઓ રાખતા નથી.